ગુજરાતના ખેડૂતોને કપાસના વેચાણમાં નુકસાની ન જાય આર્થિક, એ હેતુથી આજે મેં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીશ્રીઓને મારી ઓફિસે બોલાવી અને તેની સાથે CCI દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી અંગે ખેડૂતોને પડતી મુશ્કેલીના પ્રશ્નના નિવારણ માટે ચર્ચા વિચારણા કરી હતી. કેન્દ્ર સરકાર કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મારફત રૂપિયા આઠ હજાર ને સાઠના ભાવે પ્રતિ ક્વિન્ટલ અને મણે રૂપિયા સોળસો ને બારના ભાવે કપાસ ખરીદવાની કાર્યવાહી ટેકાના ભાવે એમએસપીથી ખરીદી કરવાની કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે, ત્યારે ખેડૂતોને આના માટેની જરૂરી સવલતો મળી રહી અને ખેડૂતોને સગવડતા સાથે પૂરા ભાવ મળે એ દિશામાં ઘણા ઘણી ચર્ચા વિચારણાના અંતે મિટિંગમાં ચર્ચા થઈ અને ખેડૂતોને મદદરૂપ થવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીશ્રીઓને મેં જરૂરી સૂચનો પણ કરેલ, જેવા કે તાલુકા દીઠ ઓછામાં ઓછા બે કે તેથી વધુ ખરીદી સેન્ટરો રાખવા, ખેડૂતોનું રજિસ્ટ્રેશનની તારીખ જરૂર જણાય તો એકત્રીસ ઓક્ટોબર બાદ પણ લંબાવી આપવા જણાવેલ. ખેડૂતો પાસેથી જમીનના રેકર્ડ મુજબ જિલ્લાની ઉત્પાદકતાને ધ્યાને લઈ ઉત્પાદનનો તમામ ઉત્પાદિત કપાસનો તમામ જથ્થો ટેકાના ભાવે ખરીદી કરવા જણાવેલ. સીસીઆઈના અધિકારીઓએ એપીએમસી ખાતે કેન્દ્રો ખાતે હરાજીમાં ઊભા રહી અને નિયત ગુણવત્તાના ધારાધોરણ મુજબ સીધી હરાજીથી એપીએમસીમાંથી ટેકાના ભાવ સુધી મહત્તમ ભાવે ખરીદી કરવાની કાર્યવાહી કરે તે માટે પણ સૂચન કરેલ અને આ રીતે ખેડૂતો પાસેથી જેટલું ઉત્પાદન થયું હોય તે ઉત્પાદન ટેકાના ભાવે ખરીદી લેવા માટે પણ મેં અધિકારીશ્રીઓને સૂચના આપેલ. આ મિટિંગમાં ગુજરાતના કિસાન સંઘના મહામંત્રી શ્રી આર કે પટેલ, ખેડૂત પ્રતિનિધિઓ તરીકે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, જનકભાઈ તળાવિયા સહિતના આગેવાનો પણ આ મિટિંગમાં હાજર હતા. સીસીઆઈના અધિકારીશ્રીઓએ તમામ સૂચનોની રચનાત્મક રીતે નોંધ લઈ હકારાત્મક પ્રતિભાવ આપી ગુજરાતના ખેડૂતોને કેન્દ્ર સરકારે નક્કી કરેલ એમએસપીના ભાવ મુજબ ભાવો મળી રહે અને ખેડૂતોને પોતાના કપાસ વેચાણ માટે કોઈ તકલીફ ન પડે તે જોવા માટેની ખાતરી આપી હતી અને આ રીતે મિટિંગ એક સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થયેલ હતી.